ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ ફ્રન્ટ કમ્પ્લેટ બ્રેક પણ કમ્પ્લેટ જોવા મળશે સ્ટેરિંગ સારું ટોટલ વસ્તુની જવાબદારી બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ તમે ખરીદી કરી શકો છો પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો બંને વસ્તુ લેવા કે જોવા જાવ અશોક સિંહ નો કર્યા બાદ જ જજો કેમ કે વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશન સીટ છત્રી સારા ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે સાથે ટ્રેલર પણ આપવાનું છે તમે ટ્રેલર પણ જોઈ શકો છો બે હજાર અને પંદર ના મોડલ નું ટ્રેલર છે ટ્રેલર એસી ફૂટ નું જોવા મળશે તળિયું ચોખ્ખું સાઈડ પતરા સળો જોવા નહીં મળે ટાયરનું કંડિશન પણ સારું બંને વસ્તુની ટોટલ જવાબદારી અને ટ્રેલરમાં તમને બુક પેપર નહીં મળે તમને લખાણ મળી જશે કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી

ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ સુપર જોઈ શકો છો વિડીયોની અંદર આ ટ્રેક્ટર વન ઓનર છે એક જ માલિકે ચલાવેલું ઘર ટ્રેક્ટર વાત કરું સાત ના મોડલનું ટ્રેક્ટર છે એન્જિન ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા ટ્રેક્ટર ની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી કંપની કલર કંપની ફિટિંગ એન્જિન આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ટ્રેક્ટર વન ઓનર ટ્રેક્ટર ની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટોટલ જવાબદારી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો ઓનરનો નો પહેલા કોન્ટેક કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે વિડિયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો નો કોન્ટેક કર્યા વિના ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેપ સ્ટાર ટ્રેક્ટર બેટરી નવી નાખવામાં આવી છે સાઈઠ ટકા જેવા ટાયર અને વન ઓનર છે ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટર ના જોવા મળશે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી વન ઓનર ટોટલ જવાબદારી ઓરિજિનલ આખું ટ્રેક્ટર કિંમત ની વાત કરું એક લાખ ને પંચ્યાસી હજાર કિંમત રાખવામાં આવી છે ટ્રેક્ટર લેવા માટે ના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા ઉપર નંબર મળશે અજીતભાઈ ભદ્રેશ નામ ત્રેસઠ પાંચ અથવા

એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ કંપની કલર કંપની ફિટિંગ એન્જિન કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે બાકી એક વખત આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ સ્ટ્રેસ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો ઓનરનો કોન્ટેક કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો થકો થશે આખું ઓરિજનલ ઘર ઘર આવ જવાબદારીવાળું ટ્રેક્ટર બેટરી સારી સ્લેબસ્ટાર ટ્રેક્ટર છે વાયરિંગ બધું કમ્પ્લેટ લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે સીટ છત્રી પણ સારા ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે બે હજાર તેરના મોડલનું ટ્રેક્ટર પાર્સિંગ પણ ચાલુ છે બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ ફૂલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર મળી જશે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી આખું ઓરિજિનલ સડો જોવા નહીં મળે ટ્રેક્ટરની કિંમત બે લાખ ને હજાર અંદાજિત રાખવામાં આવી છે કિંમત અંદાજિત છે કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બેચરાજી જિલ્લો મહેસાણા અને ગામ ચંદોરડા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે કોલ કરી ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વન ઓનર છે કંપની ફિટિંગ એન્જિન ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને વેચવાનું છે આખું ટ્રેક્ટર ઓરિજિનલ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો ઓનરનો પેલા કોન્ટેક્ટ કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેબસ્ટ ટ્રેક્ટર છે વાયરિંગ કમ્પ્લેટ છે લાઈટ ચાલુ કંડિશનમાં છે સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર આખા જોવા મળશે તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટાયર પણ ન્યુ કન્ડિશનમાં એસી ટકા જેવા ટાયર ટોટલ જવાબદારી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ આખું ઓરિજિનલ જવાબદારી વાળું વન ઓનર ઘરઘરાવ ટ્રેક્ટર કિંમત એક લાખ એસી હજાર રાખવામાં આવી છે અંદાજીત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો અમરેલી તાલુકો લાઠી જોવા મળશે જોતા વિડીયો ઉપર નંબર મળશે જયરાજ ભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો આઈસર ટ્રેક્ટર છે આઈસર એકાવન પચાસ વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે

ઓનરનો પેલા કોન્ટેક કરો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કર્યા વિના ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો કોન્ટેક્ટર થશે બેટરી સારી છે સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે વાયરિંગ કમ્પ્લેટ છે લાઈટ ચાલુ કંડિશનમાં છે સીટ છત્રીનું કંડિશન પણ સારું ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે ટ્રેક્ટર પાર્સિંગ પણ ઘરઘરાવ બે લાખ અને એસી હજાર રાખવામાં આવી છે કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરો જિલ્લો દેવભૂમિ દ્વારકા તાલુકો ભાણવર અને ઢેબર ગામે જોવા મળશે

મોડલ ની વાત કરું બે હજાર જવાબદારી સાથે રાજુભાઈ વેચવાની છે એન્જિન પાવરફુલ છે કમ્પ્લેટ તમે જોઈ શકો છો બાઇક ની અંદર સડો લાગેલો જોવા નહીં મળે ફ્રેમ પણ એકદમ સારા કન્ડિશનમાં ફૂલ સાચવેલી અત્યારે આખી ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક જોવા મળશે બાકી રૂબરૂ સ્થળ પર જઈ બાઈક રૂબરૂ જોઈ ચેક કરી લઈ શકો છો ઓનરનો કરો મોબાઈલ નંબર કઈ રીતના માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો બાઈક લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા બાઈક વેચાઈ જશે તમારે ખોટો ધકો થશે ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો એકદમ ન્યુ કન્ડિશનમાં સારા ટાયર છે આખા

બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર તાલુકો જેસર અને બેડા ગામે જોવા મળશે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે બાઇક લેવી હોય રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જો ત્યાં વિડીયો ઉપર નંબર મળશે રાજુભાઈ નામ ત્રેસઠ પાંચ છવીસ વાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો રોટાવેટર છે અને સાથે તમે જે જોઈ રહ્યા છો વેચવાનો છે સેટ બંને સાવ ન્યુ કન્ડિશનમાં છે જેની સબસીડી પણ હજુ બાકી છે એકદમ વ્યાજબી ભાવે મળી જશે સૌપ્રથમ તમને રોટા વાત કરું તો એરિસ કંપનીનું રોટા છે છ ફૂટનું છે કમ્પ્લેટ અત્યારે આખું ઓરિજિનલ જોવા મળશે સાવ ઓછું ફરેલું બાદ પણ લઈ શકો છો ઓનરનો નો કોન્ટેક કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે વિડીયો પૂરો જોવાનો છે વસ્તુ લેવા કે જોવા જાવ ઓનર નું કોન્ટેક કર્યા વગર ન જતા વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે

માહિતી માટે તમે પણ કરી શકો છો ચાલીસ હજાર રાખવામાં આવી છે બંનેની કિંમત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો બનાસકાંઠા અને સુઈગામ તાલુકાની અંદર જોવા મળશે સબસીડી હજુ બાકી છે લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય તો વિડીયો ઉપર નંબર મળશે ત્રેસઠ પોઈન્ટ સુડતાલીસવાળા નંબર પર કોલ કરી કોઈ પણ વસ્તુ લઈ શકો આ ગાય વેચવાની છે તમે જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે પ્રિયંકા ભાઈને વેતરની વાત કરું તો પાંચમાં વેતરમાં આ ગાય છે અને અત્યારે નવ લિટર દૂધ આપે છે એક ટાઈમ નું આખા દિવસનું અઢાર લિટર દૂધ આપે છે તમે જોઈ શકો છો ગાય તાજી વ્યાય ગયેલી ગાય છે તમે જોઈ શકો છો વિડીયોની અંદર નવ લિટર દૂધ પાંચમું વેતર રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો ગાયના ઓનરનો કોન્ટેક કરો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળશે વિડીયો પૂરો જોતા રહેજો ગાય લેવા કે જોવા જાઓ પ્રિયંકભાઈનો ભાઈ નો કોન્ટેક કર્યા વગર જતા ગાય વેચાઈ જશે તમારે ખોટો થકો થશે બાકી ફૂલ સાચવેલી અને સાવ સોજી ગાય જોવા મળશે તમે વિડીયો અંદર ગાય જોઈ શકો છો પાંચમો વેતર છે વેઈ ગયેલી છે પ્રિયંકભાઈ આ ગાયની અંદાજિત કિંમત માત્ર પિસ્તાલીસ હજાર રાખી છે કિંમત માં હજુ રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રિયંક ભાઈની ગાય જિલ્લો સુરેન્દ્રનગર તાલુકો ધાંગધ્રા અને નવલગઢ ગામે જોવા મળશે ગાય લેવા માટે મોબાઈલ નંબર રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે પ્રિયંક ભાઈ ના જીરો ઓગણ વાળા નંબર પર કોલ કરી આ ગાયની ખરીદી તમે કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો